બસ બેહી જાઓ બેન, તમારી ખુરશીએ બેહી જાઓ.
વાહારો આવતો આયલા કરે હવે.
તમે બેહો છાન મુના, શું ના કરે? બહુ ધંધા હારા કરો છો.
શું છે?
આ વાણિયાના પેટનો છે, કોક ખાટકી છે. આ ઓલા બેનનો છોકરો મન નાખ્યો છે.
છોકરો ફાલ નહીં ત્રણસો બે.
હા, ઈ તો લગાડી છે.
બોલાય બોલાય એને.
આવો,
હા, અહીંયા જ આવતો.
બહુ ધંધા હારા કરો છો.
નગર શેઠ,
હાલો,
હા, એ તો હારું છે.
આ બેન આવ્યા,
કઈ વાંધો નહીં, આવે ને તો અહીંયા આવે, કામ હોય આવે.
છોકરો માર નાખ્યો તો એ ખોટા.
ના રે,
ફરિયાદ તમારા ઉપર લખાવી છે, શું નારે ના કરો છો?
એમાં કઈ ફેર ન પડે.
શું ફેર નો પડે?
હું તો ગયો તો પાણી પીવા,
ક્યાં?
ઘરે તડકો લાગ્યો તો કીધું ઘરમાં આપણા સંબંધી કીધું લાવો પાણી પીતો જાઓ.
અહીંયા પરબ બંધાવ્યા છે.
પરબ અહીંયા જ પાણી ન પીવાય, એ તમારા કામ, અમે ગમે અહીંયા પાણી પી લઈએ.
એટલે પાણી પીવા ગયા હતા, છોકરાને મારવા ગયા હતા?
હા, હું તો ઈ કે બેહો બેહો, હવે નીચે વાહે નજર ન પોગી, ઉવા ઉવા થયું બેગ ફેરે લ્યો. અને છોકરાનો ટ્રેન દઈને રહો નીકળી ગયો. હું
તાઈ ગયો ને મરી ગયો, મારી જ નાખ્યો એમ જ ગયો ને, તો
હા,
રામના નામ
ખોટું હું કામ બોલો?
શું રામના નામ લ્યો? મારી નાખ્યો એમ કયો ને.
એમ થોડા કોઈ કીએ.
સાચું કહી દો,
હા હાચું,
સાચું કહી દો ને, હજી ફીટ થઈ જાઓ.
હા,
આ ન થાય ફીટ, આવું ખોખું જ ન જડે તમને.
સાચું બોલી જાઓ.
હા હા હાચું.
કઈ વાંધો નહીં, બે હોવા સનમુના હવે બે હો એમ શું હે?
હે હા હા, હાલો, તમારે આવવું હોય ચા પાણી પી,
હે તમે બે હો મુના.
કાંઈ વાંધો.
વાણિયાના પેટનો હે ખાટકી, કઈ ખબર નથી પડતી.
હું કીજો
બેન તમે અહીંયા આવો.
નહીં આવતો રહ્યો.
નિરાયતે
બેન તમે છે ને આ વાણીએ સમાધાન કરાવી નાખો. તમે બાય માણા, આ તમે કોર્ટના ધક્કા ખાઈ ખાઈને થાકી જાઓ.
સાહેબ, મારે મારો છોકરો જો એકનો એક રાફડા જેવો હતો.
અરે બેન, અત્યારે બધાને એક એક જ હોય છે ને બધાને રાબડા જેવા જ હોય છે. એટલે તમે છે ને બેન સમાધાન કરી નાખો.
સમાધાનમાં શું?
સમાધાનમાં તમને ખબર નથી, સમાધાનમાં છે ને તમે શેઠનું ઘર માંડી લ્યો.
ના. હા.
એ રેવા દ્યો.
કા
અટાણે ન થતું હોય એને કયો.
એમ ક્યાં વામું લાગે છે તે?
લાગે સાહેબ આ લબાસા હાસવા હેલા નથી.
એ સાહેબ મારો બાપો, સાહેબ મારો બાપો.
આમાં તો આ સાહેબ તારો બાપો છે.
અરે સાહેબ, પનિયું નો ઉતરે.
કાનો ઉતરે?
અરે મારો બાપો મરી ગયો.
એ બાપો મરી ગયો તે પોલીસ સ્ટેશનમાં કાંઈ આવ્યો હો. હાલો ઉભો રહો.
અ સાહેબ, મારો બાપો મરી ગયો.
એ ભલે એ ઘરે જઈને મરસિયા ગાય છે, આ ઓફિસ છે, પોલીસ ચોકી છે, મરસિયા આ ક્યાં ગાવા હોય કહો છો? બંધ થા.
હવે હું નો થઈ ગયો.
એ સાહેબ, એ સાહેબ,
હા,
એ ગાવા દ્યો, બેક જ આવડે,
તમે છાનમુના બેહો ને, વચ્ચે ગપકા મારો છો.
પછી અમથુંય બંધ હાયલા કરે હવે.
શું આયલા રાખે? ફરિયાદ લખાવ અને રોવાનું બંધ કર.
હા ક્યાં સાહેબ, આ કોક ફરિયાદ કરવા આવે અને આ સાહેબ વર ખાઈ જાય, ક્યાંક નિદાન કરાવો.
હવે એ અમારો વિષય છે નિદાન કરાવવાનો. શું આયલા રાખે?
હાયલા કરે હવે.
બેહો ને છાનમુના. શું છે તારી ફરિયાદ?
અરે આ નગર શેઠે મારો બાપો માર નાખ્યો.
નગર શેઠે તારો બાપો માર નાખ્યો.
સાહેબ,
નામ લખાવ હાલ.
કોનું
તું ફરિયાદી છો ને?
ફરિયાદી હું હોઉં સાહેબ?
આ તો તારું જોઈ ને.
મારું મારું નામ લખો સોટું,
હા, તાર બાપાનું નામ?
એનું લખો ગોટું
કેવી આંખ ના છો?
કુંભણિયા.
હે સાહેબ, એ ત્રણેય નામ કાઢીને ખાલી ઘૂંસરું લખી નાખો ને.
આ પંતા બોલ, તમે છાનમુના બેહો ને. શું આયલા રાખે?
હાયલા કરે હવે.
શું છે તારી ફરિયાદ?
આ નગર શેઠે મારો બાપો માર નાખ્યો.
ક્યાં નગર શેઠે?
આ ગામના
કેવી રીતે માર નાખ્યા?
મારા બાપા ગયા હતા સબૂતરે શેણ નાખવા, શેઠ માથે પડ્યા ને મારા બાપાને રોહો કાઢ નાખ્યો. એક ને એક હતા
તારા બાપા બધાને એક જ હોય. તારા બાપા ક્યાં સાઈન નાખતા હતા?
સબૂતરે.
નીચે નાખતા હતા કે ઉપર?
અરે સાહેબ, એ હું થોડોક જોવા ગયો.
તો વાણીઓ માથે પડ્યો તો
આ ગામના એમ કે,
તો તો બસ તારા બાપો નીચે જ નાખતો હોય ને સાઈન.
અરે સાહેબ, પણ આ ગામના
સાઈન ક્યાં નખાય?
સબૂતરા ઉપર જ નખાય સાહેબ.
તો પછી કેટલી ઉંમર હતી તારા બાપાની?
મીડિયમ હતા.
તારો બાપ મીડિયમ નો હાલે આમાં. ઉંમરની ખબર નથી?
એ હમણાં નવી નીકળી સાહેબ. સાહેબ હાયલા કરે હવે.
તમે બોલો છાનમુના.